પાટણ જિલ્લાના સિધ્ધપુર ખાતેથી ડુપ્લિકેટ not બનાવતા એક વ્યક્તિની ધરપકડ કરતી પાટણ એલસીબી પોલીસ. સિધ્ધપુર ખાતે કાર્તિકી પૂર્ણિમાના મેળા દરમિયાન સિદ્ધપુરના વેપારીઓ દ્વારા એલસીબી પોલીસને જાણ કરતા એલસીબી પોલીસ ઘણા સમયથી વોચમાં હતી. ત્યારબાદ યાસીનના ઘરે રેડ કરી ચલણી નોટો જપ્ત કરી. કાયદેસરની પ્રવૃત્તિઓ તેમાં ઈટીઆઈઓએસ ક્રોસ કંપનીની GJ 24 AU 7917 નંબરની ગાડીનો ઉપયોગ કરતા હતા. પોલીસે રાત્રિના સમયે યાસીનના ઘરે રેડ કરી ચલણી નોટો તેમજ અન્ય મુદ્દામાલ જપ્ત કર્યો હતો. બનાવટી નોટ કોને કોને આપેલ છે તે તપાસ પોલીસ ચલાવી રહી છે. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, NEWS16 GUJARATI.
પહેલાં સિદ્ધપુરમાં કાર્તિકી પૂર્ણિમાનો મેળો ભરાયો હતો અને મેળા દરમિયાન અમુક જાગૃત વેપારીઓએ એલસીબીના સ્ટાફને એવી જાણ કરેલી કે માર્કેટમાં અમુક બનાવટી નોટો ફરી રહી છે અને એ માહિતી ત્યારબાદ એલસીબીના પીઆઈ શ્રી આરજી ઉનાગરને મળતા સમગ્ર એલસીબીના પીઆઈ અને એમની ટીમ ઘણા લાંબા સમયથી આ પ્રવૃત્તિના વોચમાં હતી. ગઈકાલે રાત્રે આ અંગેની ચોક્કસ માહિતી મળતા એલસીબીની ટીમે સિદ્ધપુર ટાઉનના અલ મોમિન પાર્કના મોહમ્મદ યાસીન સૈયદના ઘરે રેડ કરતા એના ઘરેથી સ્કેનર અને પ્રિન્ટર અને પેપર કટિંગના મશીનનો ઉપયોગ કરી અને ભારતીય જે ચલણી નોટો છે એને ભળતી મળતી નોટો બનાવવાની પ્રવૃત્તિ એના ઘરેથી પકડાયેલ છે. આ રેડ દરમિયાન પોલીસને એના ઘરેથી 1945 જેટલી આ પ્રકારની નોટો મળી છે. સાથે સાથે સ્કેનર અને પ્રિન્ટર મળ્યું છે, પેપર કટિંગનું મશીન પણ મળ્યું છે. એની સાથે એક વ્હીકલને પણ પોલીસે સીઝ કરેલું છે. જે નોટો મળી છે એમાં 500ના દરની 961 જેટલી નોટ મળી છે, 100 રૂપિયાના દરની 981 નોટ મળી છે. એમ કરીને કુલે 5,78,660ના મૂલ્યની આવી બનાવટી નોટો એના ઘરેથી મળી આવી છે. આ રેડ દરમિયાન પોલીસને 14 ગ્રામ જેટલો એક શંકાસ્પદ પાવડર પણ મળ્યો છે, જે પંચનામાની વિગતે કબજે કરી અને આગળની કાર્યવાહી અર્થે પોલીસ એને એફએસએલમાં મોકલવાની છે. ગુનાના કામે અન્ય એક આરોપી મુસ્તકીમનું નામ પણ ખુલેલું છે, જે અત્યારે ફરાર છે અને આ પ્રવૃત્તિમાં અન્ય કોઈ આરોપીઓ સંડોવાયેલા હશે તો પોલીસ એ બાબતે તપાસ કરી રહી છે. એક પ્રકારનું કાવતરું રચી અને આરોપીઓએ પોતાના અંગત ફાયદા માટે આ પ્રકારની નોટો બનાવી અને બજારમાં એનો સાચી નોટ તરીકે ઉપયોગ કરેલો છે અને આ સમગ્ર જે પ્રવૃત્તિ હતી એનો પર્દાફાશ એલસીબીના પીઆઈ આરજી ઉનાગર, એચડી મકવાણા અને એમની સમગ્ર ટીમે કર્યો છે.
સર, ખાસ કરીને જે નોટો છે એ કેવા પ્રકારે બનાવવામાં આવી હતી કે બજારમાં ઝડપી ઓળખાઈ ના શકે?
આ નોટોને છે ને એક સ્કેનર અને પ્રિન્ટરના માધ્યમથી સ્કેન કરી અને ખૂબ સારા પેપર ઉપર પ્રિન્ટ કરી અને એની કટિંગ કરી અને એને માર્કેટમાં મૂકવામાં આવતી હતી.
અલગ અલગ સિરિયલ નંબર પણ મળી આવ્યા છે.
અલગ અલગ સિરિયલ નંબરોમાં અલગ અલગ પ્રકારની not scan કરવાથી મળ્યા હોય. ઘણી બધી નોટો એવી છે કે જેના સિરિયલ નંબર એક જ છે.
કેટલા સમયથી સાહેબ આ લોકો આ રીતે ચલાવતા હતા?
પોલીસ છેલ્લા 15-20 દિવસથી આ પ્રવૃત્તિની વોચ કરી રહી હતી, એટલે આપણે એવું માની શકીએ કે મેળા દરમિયાન અથવા તો એ પહેલાંથી આ પ્રવૃત્તિ ચાલતી હશે.
એની પૂછપરછમાં કંઈ મહત્ત્વની કોઈ બાબતો?
પોલીસ પૂછપરછ કરી રહી છે અને વધુ વિગતો આવશે એટલે આપને ચોક્કસ જાણ કરવામાં આવશે.
આ પ્રકારની સાહેબ નકલી નોટો પણ હાલ માર્કેટમાં.